નમસ્કાર મિત્રો મિત્રો એસએસસી સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા એક ભરતી આવેલી છે, જેમાં ધોરણ દસ પાસ હોય એવા ઉમેદવારો પણ ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. એના પહેલાં જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે સ્ટાફ સિલેક્શન કમિશન એસએસસી દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં કુલ બે હજાર ઓગણપચાસ જેટલી જગ્યાઓ છે. મિત્રો, અરજી કરવાની જે છેલ્લી તારીખ છે અઢાર માર્ચ બે હજાર ચોવીસ છે. ત્યાં સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. ઓફિશિયલ વેબસાઇટ છે S S C dot gov dot in. એના ઉપરથી તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકશો. મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. મિત્રો, અહીંયા ક્વોલિફિકેશન શું જોઈશે અરજી કરવા માટે અને જગ્યાઓ કેટલી છે એની વિગતો જોઈએ તો જે એસએસસી તબક્કો બાર ખાલી જગ્યાઓ છે બે હજાર ચોવીસ માટે બે હજાર ઓગણપચાસ જગ્યાઓ છે. અને કોણ ફોર્મ ભરી શકે? તો ધોરણ દસ પાસ, બાર પાસ અને સ્નાતક એટલે ગ્રેજ્યુએટ થયેલા હોય એવા ઉમેદવારો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા શું રહેશે? તો અઢાર વર્ષથી ત્રીસ વર્ષની મર્યાદા આપવામાં આવી છે. એમાં પણ ગવર્મેન્ટના નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળવાપાત્ર રહેશે. ખાલી જગ્યાઓની વિગત જોઈએ તો એસસી કેટેગરી માટે બસો ને પંચાવન, એસટી માટે એકસો ચોવીસ, ઓબીસી માટે ચારસો છપ્પન, અનરિઝર્વેડ કેટેગરી માટે એક હજાર અઠ્યાવીસ અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે એકસો ને છ્યાસી. આ રીતે કુલ બે હજાર ઓગણપચાસ જગ્યાઓ આપવામાં આવેલી છે કેટેગરી વાઇઝ. પસંદગીની જે પ્રક્રિયા છે એ લેખિત પરીક્ષા સૌથી પહેલાં લેવાશે, ત્યાર પછી મેરિટ લિસ્ટ આવશે અને એના આધારે તબીબી પરીક્ષા એટલે મેડિકલ ચેકઅપ થશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અરજી માટેની જે ફી છે, જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે સો રૂપિયા ફી છે, જ્યારે એસસી, એસટી, મહિલા ઉમેદવારો માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની રહેતી નથી. અરજી કેવી રીતે કરવાની છે? તો મિત્રો, અરજી કરવા માટે તમારે એસએસસીની જે ઓફિશિયલ વેબસાઇટ છે S S C dot NIC dot in, આ વેબસાઇટ ઉપર જવાનું છે અને એના ઉપર માગ્યા મુજબની વિગતો ભરી અને તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. અગત્યની તારીખો તો છવ્વીસ બે ચોવીસથી ઓનલાઈન અરજી કરવાની શરૂ થઈ ગયેલ છે, જે તમારે અઢાર ત્રણ ચોવીસ સુધીમાં ઓનલાઈન કરી લેવાની રહેશે. તો મિત્રો, આ હતી એસએસસી દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.